મહુવા એસટી બસ સ્ટેશનના ડોમના લીરે લીરા લટકતા દ્રશ્યો સામે આવ્યા. ચોમાસામાં ટપકતું પાણી, મુસાફરો બન્યા પરેશાન. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વહીવટને શરમાવે તેવા દ્રશ્યો મહુવા એસટી ડેપોમાં જોવા મળ્યા. હાલ ચોમાસાની સિઝનમાં મુસાફરો માટે મોટી તકલીફ ઊભી થઈ રહી છે. પાણી ટપકવાના કારણે મુસાફરો પણ ભીંજાઈ રહ્યા છે, તો બીજી બાજુ સુરક્ષાનો પણ મોટો પ્રશ્ન ઊભો થયો છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વહીવટને શરમાવે તેવા દ્રશ્યો મહુવા એસટી ડેપોમાં જોવા મળ્યા હતા. મહુવામાં હજુ થોડા સમય પહેલા જ બસ સ્ટેન્ડ બનાવવામાં આવેલ, જ્યારે પ્લેટફોર્મ ઉપર લગાવવામાં આવેલા ડોમની તાલપત્રી ટૂંક જ સમયમાં ફાટી ચૂકી છે અને લીરે લીરા લટકી રહ્યા છે. હાલ ચોમાસાની સિઝનમાં મુસાફરો માટે મોટી તકલીફ ઊભી થઈ રહી છે. પાણી ટપકવાના કારણે મુસાફરો પણ ભીંજાઈ રહ્યા છે, તો બીજી તરફ સુરક્ષાનો પણ મોટો પ્રશ્ન ઊભો થયો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કરોડો રૂપિયાના ખર્ચે નવું બનેલું ડેપો ખરાબ મટીરીયલ અને બેદરકારીના કારણે થોડા જ મહિનામાં લીરે લીરા ઉડતા જોવા મળ્યા. એસટી વિભાગ અને સંકળાયેલા અધિકારીઓ ક્યારે જાગશે અને મુસાફરોને સુરક્ષિત સુવિધા ઉપલબ્ધ કરાવશે કે નહીં, તે આવનારા સમયમાં જોવું રહ્યું. Sunny Goswami, G A News, Mahuva.